નર્મદા જિલ્લામાં ધોધમાર વરસાદ સાથે વિધિવત આગમન થયું છે. છેલ્લા બે દિવસથી વરસાદના ઝાપટા પડવા સરના શરૂ થયા બાદ ધોધમાર વરસાદને પગલે જિલ્લામાં રાજપીપળા તાલુકામાં આવેલ સોસાયટીઓ અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. વાદળછાયા વાતાવરણ વચ્ચે મધરાત્રિથી જ વરસાદ પડવાનો શરૂ થઈ ગયો હતો, જ્યારે સવાર થતાં જ વરસાદે જોર પકડ્યું હતું. જોકે છાસવારે બનતી નવી સોસાયટીઓમાં આડેધડ થતા બાંધકામથી પાણી ભરાઈ રહેવાનું મુખ્ય કારણ બહાર આવ્યું છે. બીજી તરફ સારો વરસાદ પડવાથી ખેડૂતોના પાકને જીવનદાન મળી જતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોને ગરમીમાંથી રાહત મળી હતી. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.